Dediyapada તાલુકાના પાનસર ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. દેડિયાપાડાથી કંકાલ અને પાનસરને જોડતા રસ્તામાં સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ આવી છે. કોલેજના પ્રિન્સિપલ દ્વારા રસ્તા પર પાકા કોટનું બાંધકામ કરવામાં આવે છે, જેથી આ પાકા કોટનું બાંધકામ રોકવામાં આવે અને જો રોકવામાં નહીં આવે અને કોટ બની જશે તો કંકાલા અને પાનસર ગામના લોકો dediyapada તાલુકા મથક પહોંચવા માટે રસ્તા વિહોણા થઈ જશે. તેથી dediyapada મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું કે આ રસ્તો આશરે સો વર્ષ અગાઉથી ઉપયોગમાં લેવામાં આવે છે અને હજુ પણ ઉપયોગમાં લેવામાં આવે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જો બાંધકામ રોકવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. પ્રતિનિધિ મિનાઝ મલેક, dediyapada.
dediyapada થી પાનસર જતો રસ્તાને રોકવા માટે પ્રિન્સિપાલે dediyapada ગ્રુપ ગ્રામ પંચાયતને જાણ કરી કે આ રસ્તો કાયમ માટે રસ્તો બંધ કરવા માટે, જે અમને dediyapada ગ્રામ પંચાયત તરફથી અમને જાણવા મળ્યું અને એ રસ્તો કાયમ માટે ખુલ્લો રહે એના માટે અમે આ રસ્તા માટે આવેદનપત્ર આપવા માટે પ્રાંત સાહેબને ત્યાં આવ્યા. અને આ રસ્તો બહુ લાંબા ગાળાનો, સો વર્ષ પહેલાં રજવાડા વખતનો રસ્તો હતો અને લોકો એ રસ્તાનો ઉપયોગ કરતા હતા અને ચાલી રહ્યો છે અને એના પર ડાંબર રોડ બે ત્રણ વાર પણ કરવામાં આવી છે. એટલે અમારા રાહદોરી લોકો આ રસ્તા પરથી પસાર થતા હોય અને સ્કૂલના બાળકો પણ સાંજ સવારે આ રસ્તા પરથી એનો ઉપયોગ કરતા હોય તો આ રસ્તો કાયમ માટે ચાલુ રહે એના માટે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે ડાબી સાઈડની જગ્યા આપવામાં આવી હતી, પરંતુ એ જાણતા ના જાણતા એ લોકોએ જમણી સાઈડનો પણ ઉપયોગ કરી લીધો છે એવું અમને જાણમાં છે. તો ખરેખર એમને ડાબી સાઈડની જગ્યા ફાળવવામાં આવી હતી ગ્રુપ ગ્રામ પંચાયત dediyapada તરફથી.
અને બાંધકામ કઈ સાઈડે ચાલે છે?
બાંધકામ જમણી સાઈડ પર ચાલે છે દિવાલની.
Okay okay.
આ આ અમને આ કોલેજ તરફથી અમારા જે બાપદાદાનો રસ્તો છે આવવા જવા માટેનો dediyapada મથકે, એ અમારા પીપલા, પાનસર ને અરેઠી, વેડસા વગેરે દસ હજારથી વધારે વસ્તી આ રસ્તા પરથી પસાર થતી હોય છે અને dediyapada મથકે બાળકો ભણવા માટે સાંજ સવાર આવતા હોય છે, એમને એમના માટે આ રસ્તો ખુલ્લો રાખવા માટે હાલમાં કોલેજ તરફથી અમને કોર્ટ બાંધી લેવા માટેનો આદેશ મળ્યો છે, જ્યાં તો અમે આ રસ્તો ખુલ્લો રહે એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જેથી એ એ રસ્તામાંથી જે સાઈડ પર ડાયવર્ઝન આપીને રસ્તો આપે, ડેડિયા ડાયવર્ઝન કરીને રસ્તો આપે તો અહીંયા અકસ્માત થવાનો સંભવ છે અને પડોશી ખેતરવાળો પણ એ જમીન આપી શકે એમ નથી. જે અમારો અમારા જે બાપદાદાનો રસ્તો છે ડેડિયા એ એ રસ્તો હંમેશા માટે રહેવો જોઈએ એ અમારી માંગ છે.
dediyapada પંચાયત. તો તમે કઈ રીતે પગલાં આગળના ભરશો?
હવે એના માટે આગળ બાંધકામ ના થઈ શકે એના માટે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે કે જેથી કરીને અમારો રસ્તો ખુલ્લો રહે એના માટે. આ રસ્તો વિનિમય કોલેજ રસ્તો બંધ કરવામાં આવશે તો અમારા જનસંખ્યા દ્વારા એનો ગાંધી સિદ્ધ માર્ગ આંદોલન કરવાનો અમારે ફરજ પડશે.
અને.